દુનિયામાં જ્યારે જ્યારે કોઈને દુઃખ આવ્યા છે, સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવ અને એમના પિતા બાલ શર્મા ઈ એના છોકરાને કહેતા ગયા ઈ કે આપણે કૃષ્ણના ઉપાસક છીએ, આપણા ઈષ્ટદેવ કૃષ્ણ છે, પણ હે છોકરા દુઃખ આવે ને, દુઃખ પડે દોય દંપતી તમે સમીર સુત સંભારજો. એ ખાલી દુઃખ નાશ કરવા માટે જ નહીં, એકલું દુઃખ નાશ ના કરે મારા બાપ, वो દેતા ભી હૈ. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અસવર દીન જાનકી માતા. અષ્ટ સિદ્ધિ અને નવ નિધિનો દાતા જો કોઈ હોય તો આ દુનિયામાં હનુમાનજી મહારાજ છે.